નમસ્કાર મિત્રો, એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેમાં મોરબીમાં ગરબા રમતા હાર્ટ એટેકથી એક મહિલાનું મૃત્યુ થયું હતું. ધાંગધ્રાના તાલુકાના જસમતપુરા ગામની પરિણીતા મોરબી નવરાત્રીના ગરબા રમતા રમતા અટેક આવતા સમયે અચાનક ઢળી પડતા તેમનું મોત થયું હતું અને માતમ છવાઈ ગયો હતો. વધુમાં મળતી માહિતી અનુસાર કોરોના કાળ દરમિયાન નાની વયે અટેકથી મોતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ધાંગધ્રા તાલુકાના જસમતપુરા ગામના હાલ મોરબી વ્યવસાય કરતા એક વ્યક્તિના પત્ની અને ધરણાદ ગામની દીકરી નવરાત્રી દરમિયાન મોરબી ખાતેની સોસાયટીમાં નવરાત્રી નિમિત્તે ગરબા રમી રહ્યા હતા. આ દરમિયાન એકાએક ઢળી પડતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચે એ પહેલાં જ મહિલાનું મોત થયું હતું, જેથી ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આમ 33 વર્ષીય મહિલાનું એકાએક હાર્ટ એટેકથી મોત થતાં પરિવાર સહિત પંથકમાં શોકની લાગણી પસરી ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 33 વર્ષની નાની વયે હાર્ટ એટેકથી મહિલાનું મોત થતાં અન્યની જિંદગીમાં પ્રકાશ ફેલાય એ હેતુથી મહિલાના પરિવારજનોએ મૃતક મહિલાના ચક્ષુઓની દાન કરી સમાજમાં અનોખો સંદેશ પાઠવ્યો છે. મિત્રો, આવી ઘટના બનતાની સાથે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે એના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.